મોટા નેતાઓ કાર્યકરોને આગળ આવવા દેતા નથી અને લગ્નના અને દેશના ઘોડા રાહુલ ગાંધીને ખબર છે કાર્યકરે પણ કહ્યું કે ગુજરાતમાં ઘણા મુદ્દા છે પણ કોંગ્રેસ વિરોધ કરતા નથી અને કોંગ્રેસના કેટલાક નેતાઓ ભાજપ સાથે મળેલા છે તો કાર્યકરને રાહુલ ગાંધીએ ખાનગી માં મળવાનું પણ વચન આપ્યું છે અમુક મોટા નેતા નાના કોંગ્રેસના છે બહુ બધા સારા હું લડું છું મારી પાસે સો કેસ થયા હશે પેલા નેતાનું અલગ કોઈ ગ્રુપ ના હોવું લડ એ લોકો ગ્રુપ ટિકિટો આપે છે ભાઈ મારા ગ્રુપમાં તો તને ટિકિટ મળશે પેલો કે મારા ગ્રુપમાં પણ મેં કહું હું કોઈના ગ્રુપમાં રાહુલ છું ટિકિટ આપે કે ના આપે પણ આ પછી એ લોકો આપણે આપણે મળીએ છીએ હું તમને ફોન કરું છું